Surendranagar જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી કલેક્ટર કેસી સંપત દ્વારા જાગૃતિ માટે ઈવીએમ ડેમોન્સ્ટ્રેશન વાનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. જિલ્લાવાસીઓને નિદર્શન વાન થકી મહત્તમ માહિતી મેળવી જાગૃત મતદાર બની શકે તેને ધ્યાને રાખીને લીલી ઝંડી આપવા સાથે જિલ્લા કલેક્ટર દ્વારા અનુરોધ પણ કરવામાં આવ્યો છે. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાને રાખી મતદારોમાં, ખાસ કરીને યુવા મતદારો અને ગ્રામ્ય મતદારો ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થાય અને મતદારોમાં જાગૃતિ વધે તેને ધ્યાને રાખીને આ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી દ્વારા ઈવીએમના લાઈવ ડેમોન્સ્ટ્રેશન અને ઓડિયો વિઝ્યુઅલની વ્યવસ્થા સજ્જ સજ્જ કરવા સાથે કુલ ચાલીસ જેટલી એલઈડી વાન આપવામાં આવી છે, જે અંતર્ગત સુરેન્દ્રનગરમાં પણ એક વાન ફાળવવામાં આવી છે. ગત લોકસભા ચૂંટણીમાં પચાસ ટકાથી ઓછું મતદાન ધરાવતા તથા જ્યાં પુરુષો અને મહિલાઓમાં મતદાનનો તફાવત દસ ટકાથી વધુ હોય તેવા મતદાન મથકો ઉપર મહિલાઓના મતદાનની ભાગીદારી વધે અને સમગ્ર રાજ્યમાં મતદાનની ટકાવારી વધે તેને ધ્યાને રાખીને જાગૃતિ ઓડિયો, વિડીયો તથા હોર્ડિંગ્સનું નિદર્શન આવી એલઈડી વાન દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વાનને લીલી ઝંડી આપતી વેળાએ સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર કેસી સંપત તેમજ અધિક કલેક્ટર આર કે ઓઝા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી અર્જુનભાઈ ચાવડા, વઢવાણ પ્રાંત અધિકારી બ્રિજેશભાઈ કાલરિયા સહિત જિલ્લાના ચૂંટણી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત જોવા મળ્યા હતા.
Surendranagar જિલ્લામાં હમણાં જ આપણે મતદાર યાદીનો એસએસઆર કાર્યક્રમ આપણે એ પૂર્ણ કર્યો છે અને ખાસ કરીને મતદાર યાદીનું કન્ટિન્યુઅસ રિવિઝન જે છે એ ચાલુ છે અને ખાસ જે આપણા મતદારો જે છે એના જાગૃતિ માટે એ ચૂંટણી પંચ તરફથી જે મળેલી સૂચનાઓ છે એ પ્રમાણે એક મતદાર જાગૃતિ રથ આપણે તૈયાર કર્યો છે. અને આ જે છે એ આપણને ગાંધીનગર સીઈઓ કચેરી તરફથી જે આખો રથ મળ્યો છે, જેમાં મતદાનને લગતી મતદાર પ્રક્રિયા અને મતદાનને લગતી જે પ્રક્રિયાઓ છે, ચૂંટણી પ્રક્રિયાઓ છે, એના સંબંધે જાણકારી આપવામાં આવશે. આ રથ એ સમગ્ર જિલ્લામાં ફરશે અને ખાસ કરીને જ્યાં જે જે વિસ્તારોમાં મતદાનની ટકાવારી ઓછી રહી હોય અને એવા ખાસ વિસ્તારો, પીવીટીજી અને અન્ય જે પછાત વિસ્તારો કે જેમાં મતદાર જાગૃતિ કરવી આવશ્યક જણાય છે, એવા તમામ સ્થળોએ આ રથ ફરી અને મતદાર જાગૃતિનું કામ કરશે અને નાગરિકોને આ રથનો જે લાભ લેવા એ સર્વેને અમારી વિનંતી છે.